પ્રતિ વીસ કિલો ના ભાવ છે કપાસ બીટી નીચો ભાવ તેરસો ઊંચો ભાવ પંદરસો પાંત્રીસ લોકવન નીચો ભાવ ચારસો નેવું ઊંચો ભાવ પાંચસો સાહીઠ ટુકડા નીચો ભાવ પાંચસો પંદર ઊંચો ભાવ છસો પાંત્રીસ જુવાર સફેદ નીચો ભાવ છસો સિત્તેર ઊંચો ભાવ સાતસો ત્રીસ જુવાર લાલ નીચો ભાવ સાતસો દસ ઊંચો ભાવ નવસો જુવાર પીળી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો પચાસ બાજરી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો સિત્તેર તુવેર નીચો ભાવ અઢારસો નેવું ઊંચો ભાવ ત્રેવીસો વીસ ચણા પીળા નીચો ભાવ અગિયારસો સાહીઠ ઊંચો ભાવ બારસો ત્રીસ ચણા સફેદ નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ એકવીસો અડદ નીચો ભાવ સોળસો પચાસ ઊંચો ભાવ ઓગણીસો સિત્તેર મગ નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ તેર વાલ દેશી નીચો ભાવ પંદરસો ઊંચો નીચો ચાલીસો ચોત્રીસ મઠ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ બારસો ત્રણ વટાણા નીચો ભાવ પંદરસો પંચાવન ઊંચો ભાવ સત્તરસો નેવું નીચો ભાવ પંદરસો નેવું ઊંચો ભાવ સોળસો પંચોતેર મગફળી જાડી નીચો ભાવ અગિયારસો ત્રીસ ઊંચો ભાવ તેરસો એકત્રીસ નીચો ભાવ બારસો પાંસઠ તલી નીચો ભાવસો ઊંચો સૂરજમુખી નીચો ભાવ છસો ત્રીસ ઊંચો ભાવ છસો ત્રીસ એરંડા નીચો ભાવ નવસો એસી ઊંચો ભાવ એક હજાર ચુમોતેર અજમો નીચો ભાવ ઓગણીસો પંચોતેર ઊંચો ભાવ ચોવીસો સુવા નીચો ભાવ અગિયારસો પચાસ ઊંચો ભાવ ચૌદસો નેવું સોયાબીન નીચો ભાવ આઠસો એકત્રીસ ઊંચો ભાવ આઠસો પંચોતેર સિંગફાડા નીચો ભાવ અગિયારસો પચાસ ભાવ પંદરસો સિત્તેર કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર ઊંચો ભાવ ત્રણ હજાર બસો નવ લસણ નીચો ભાવ તેરસો ઊંચો ધાણા નીચો ભાવ અગિયારસો પચાસ ઊંચો પચાસ મરચા સૂકા નીચો ભાવ આઠસો પચાસ ઊંચો ભાવ એકવીસો ધાણી નીચો ભાવ ચૌદસો પચાસ ભાવ બે હજાર વરિયાળી નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ સત્તરસો વીસ નીચો ભાવ ચાર હજાર ઊંચો ભાવ ચાર હજાર સાતસો સોળ રાઈ નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ તેરસો વીસ મેથી નીચો ભાવ નવસો એસી ઊંચો ભાવ તેરસો ઇસબુલ નીચો ભાવ પંદરસો ઊંચો નીચો ભાવ બે હજાર સાત ઊંચો ભાવ બે હજાર સાત કલોજી નીચો ભાવ ત્રણ હજાર ચારસો વીસ ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો સિત્તેર રાયડો નીચો ભાવ આઠસો ઊંચો ભાવ નવસો સિત્તેર રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર એકસો ઊંચો ભાવ ચાર હજાર બુવારનું બી નીચો ભાવ નવસો નેવું ઊંચો ભાવ એક હજાર એકત્રીસ આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ તારીખ બે કેરી કાચી નીચો ભાવ ત્રણસો ભાવ છસો લીંબુ નીચો ભાવ બે હજાર ઊંચો છવીસો સાકટેટી નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો તરબૂચ નીચો ભાવ બસો ઊંચો ભાવ ત્રણસો પચાસ બટેટા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો ત્રીસ ડુંગળી સૂકી નીચો ભાવ શૂન્ય શૂન્ય ઊંચો ભાવ બસો સિત્તેર ટમેટા નીચો ભાવ બસો ઊંચો નીચો ભાવ સોળસો ઊંચો નીચો ભાવ ચારસો પચાસ રીંગણા નીચો એકસો પચાસ કોબીજ ની ફલાવર નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો ભીંડો નીચો ભાવ ત્રણસો સાહીઠ ઊંચો ભાવ પાંચસો બુવાર નીચો ભાવ પાંચસો પચાસ ઊંચો ભાવ આઠસો વીસ ચોળાસિંગ નીચો ભાવ છસો ઊંચો ભાવ એક હજાર ટિંડોળા નીચો ભાવ છસો પચાસ ઊંચો ભાવ નવસો એસી દૂધી નીચો ભાવ એકસો ઊંચો ભાવ બસો કારેલા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો સરગવો નીચો ભાવ બસો ઊંચો ભાવ ત્રણસો સાહીઠ તુરિયા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો પરવર નીચો ભાવ છસો ઊંચો ભાવ નવસો કાકડી નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ ત્રણસો પચાસ ગાજર નીચો ભાવ એકસો સાઈઠ ઊંચો ભાવ ત્રણસો વટાણા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ પંદરસો ગલકા નીચો ભાવ એકસો એસી ઊંચો ભાવ ત્રણસો બીપ નીચો ભાવ એકસો વીસ ઊંચો ભાવ બસો પચાસ મેથી નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ આઠસો ડુંગળી લીલી નીચો ભાવ બસો ત્રીસ ઊંચો ભાવ ચારસો વીસ આદુ નીચો ભાવ બે હજાર ઊંચો ભાવ બાવીસો મરચાં લીલા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો લસણ લીલું નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ ત્રણ હજાર બસો મકાઈ લીલી નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ ત્રણસો ત્રીસ બુંદા નીચો ભાવ પાંચસો પચાસ ઊંચો ભાવ નવસો આ હતા રાજકોટ ના લીલા શાકભાજી ના બજાર ભાવ